તો અમેરિકાના ટેરિફથી સુરતના હીરા ઉદ્યોગ ઉપર અસર, રત્ન કલાકારોમાં બેરોજગારીનું સંકટ. અમેરિકાએ પચાસ ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકનું નિવેદન. સુરત અને સૌરાષ્ટ્રમાં હીરા પોલિશ થાય છે. ટેરિફથી પાંચ લાખ રત્ન કલાકારો પર તેની અસર થશે. ભારત સરકારે વૈકલ્પિક બજાર તૈયાર કરવા પડશે, કહ્યું ભાવેશ ટાંકે.
અમેરિકા દ્વારા વધારવામાં આવેલા ટેરિફને લઈને ડાયમંડ ઉદ્યોગમાં સંકટ આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. હીરા ઉદ્યોગ છે તેમાં બેરોજગારી વધે તેવી સંભાવનાઓ છે. આપણી સાથે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ઉપસ્થિત છે. કયા પ્રકારની પરિસ્થિતિ છે અને આવનારા દિવસો કેવા?
પચાસ ટકા જે ટેરિફ અમેરિકા દ્વારા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં નાખવામાં આવ્યો છે, એના કારણે અત્યારની હું હાલની સિચ્યુએશન કહું તો સૌરાષ્ટ્રની અંદર જે ઉપયોગ કરતા કારખાનાઓ ચાલે છે એને સાતમ પછી ચાલશે કે નહીં ચાલે એનું કોઈ નક્કી નથી. સત્યાવીસ.